શિરોધારામાં મુખ્ય બે શબ્દો રહેલા છે, શિરો અને ધારા. શિરો એટલે કે માથું, કપાળ, ધારા એટલે પ્રવાહ. શિરોધારા એટલે કપાળ પર પ્રવાહી દ્રવ્યની ધારા કરવી, એટલે કે પ્રવાહ એક રિધમમાં ધારા કરવી, એને શિરોધારા કહેવાય છે. શિરોધારામાં મુખ્યત્વે પ્રવાહી તરીકે એટલે કે ધાર કરવા માટે અલગ અલગ ઔષધિઓનો ઉપયોગ થાય છે, જેમાં દૂધ, છાશ, ઔષધિઓમાંથી બનાવેલા ઉકાળા અથવા ઔષધિઓમાંથી ઉકાળીને બનાવેલું તેલ, એનો ઉપયોગ થાય છે, જે દર્દીની પ્રકૃતિ અને રોગના આધારે સિલેક્ટ કરવામાં આવે છે. શિરોધારા એ શરીર અને મનને રિલેક્સ કરવાની એક અદ્ભુત પ્રક્રિયા છે. શિરોધારા દ્વારા તમારું મન એકદમ શાંત થાય છે. શિરોધારા ખાલી પેટ કરાવવામાં આવે છે. શિરોધારા કરતા પહેલા દર્દીને પેશાબ કે મળનો વેગ આવેલો હોય તો એ ત્યાગ કરાવવામાં આવે છે, જેના કારણે ચાલુ પ્રક્રિયા દરમિયાન કંઈ ડિસ્ટર્બન્સ ન થાય. ત્યારબાદ પંચકર્મ ટેબલ ઉપર શવાસનમાં દર્દીને સુવડાવવામાં આવે છે. એ સુવડાવ્યા પછી શિરોધારા પાત્ર હોય છે, જેમાં ઔષધિયુક્ત પ્રવાહી ભરેલું હોય છે, જેમાં દૂધ, ઔષધિઓ, તેલ કે ઉકાળા હોય છે. એ પાત્રમાં નીચે કાણું પાડેલું હોય છે. એ કાણા દ્વારા ઔષધીય પ્રવાહીની કપાળ ઉપર ધાર કરવામાં આવે છે. ઔષધીય પ્રવાહીની ધાર સિસ્ટમેટિક રિધમ પ્રમાણે કરવામાં આવે છે. આ શિરોધારાની પ્રક્રિયા 30થી 45 મિનિટ જેટલી ચાલતી હોય છે. આ ટાઈમ પણ દર્દીની પ્રકૃતિ અને રોગ અનુસાર વધઘટ થઈ શકે છે. ઉપરાંત દર્દીની પ્રકૃતિ પ્રમાણે, ધારો કે દર્દીની પ્રકૃતિ વાયુની હોય અને એને વાળની સમસ્યા હોય તો એને મોટા ભાગે ઔષધિઓથી બનાવેલા તેલથી શિરોધારા કરવામાં આવે છે, અને દર્દીની પ્રકૃતિ પિત્તની હોય તો એમને શિરોધારા માટે દૂધનો ઉપયોગ કરવામાં આવે છે. જો દર્દીની પ્રકૃતિ કફની હોય અને કફના કોઈ રોગ રહેતા હોય તો એને શિરોધારા આયુર્વેદિક ઔષધિઓમાંથી બનાવેલા ઉકાળા દ્વારા કરવામાં આવે છે. શિરોધારા માનસિક તણાવ, ચિંતા, ઊંઘ ના આવવી, high blood pressure, hormonal imbalance જેવા રોગોમાં ખૂબ ફાયદો કરે છે. આ શિરોધારાની પ્રક્રિયા રોગી સિવાય સ્વસ્થ વ્યક્તિ પણ કરાવી શકે છે. જે વ્યક્તિમાં શરીર અને મન બંનેની નિરોગી અવસ્થા હોય તેને જ આયુર્વેદમાં સ્વસ્થ કહેવામાં આવે છે. શરીર સ્વસ્થ હોય પરંતુ મન સ્વસ્થ ના હોય, એટલે કે મનમાં ચિંતા, તણાવ, સ્ટ્રેસ, ઊંઘ ના આવવી, આ બધા વિકારો, આ બધા દોષ હોય તો મન બીમાર છે એવું કહેવાય. તો શિરોધારા એ આ મનના દોષોને દૂર કરવાની બેસ્ટ ચિકિત્સા પદ્ધતિ છે. શિરોધારા પૂર્ણ થયા બાદ દર્દીને એકદમ નિરાંતથી, શાંતિથી ઊંઘ આવે છે, જેના કારણે તે પોતાના શરીરથી અને મનથી એકદમ સ્વસ્થતાનો અનુભવ કરે છે. શિરોધારામાં ઔષધીય પ્રવાહીની ધારા કપાળ પર એટલે કે આજ્ઞા ચક્ર પર કરવામાં આવે છે. આજ્ઞા ચક્ર પર ધારા થવાથી દર્દીનું ધ્યાન એકદમ આરામથી કોન્સન્ટ્રેશન થાય છે, જેના કારણે મનની ચંચળતા એટલે કે વારાફરતી વિચારોમાંથી વિચારો આવવાની પ્રક્રિયા બંધ થાય છે અને મન એક જગ્યાએ સ્થિર થાય છે. એ સ્થિરતાના કારણે એકદમ ગાઢ નિંદ્રા આવે છે અને જે નકામા વિચારો આવતા હોય છે, જે સ્ટ્રેસ રહેતો હોય છે, એ બધો દૂર થાય છે અને એકદમ આરામથી ઊંઘ આવી જાય છે. અમારા વર્ષોના અનુભવમાં એવું જોવા મળ્યું છે કે મોટાભાગના દર્દીઓને શિરોધારાની પ્રક્રિયા ચાલુ હોય એ દરમિયાન જ ઘસઘસાટ ઊંઘ આવી જતી હોય છે અને આ ઊંઘના કારણે દર્દી એકદમ નિરાંતની અનુભૂતિ કરતો હોય છે અને આ નિરાંતને કારણે એ પોતે શરીરથી અને મનથી એકદમ સ્વસ્થ હોય એવો એને અનુભવ થાય છે. એટલા માટે જ પ્રાકૃતિક ઊંઘ લાવવા માટે અથવા જે લોકો અનિદ્રાથી પીડાય છે, અનિદ્રાની બીમારી છે, એ દૂર કરવા માટે શિરોધારા છે એ બેસ્ટ ઉપાય છે. અનિદ્રાને કારણે માનસિક તાણ રહેતો હોય છે, એ પણ શિરોધારાથી દૂર થાય છે. ડિપ્રેશનને કારણે થતી બીમારીઓ પણ શિરોધારાથી દૂર થાય છે. મનમાં રહેલા ડરને દૂર કરવા માટે પણ શિરોધારા ઉપયોગી છે. આ ઉપરાંત બાળકોમાં વધારે પડતો ગુસ્સો આવવો, બાળકમાં રહેલી વધારે પડતી ચંચળતા, આ બધાને દૂર કરવા માટે પણ શિરોધારા ઉપયોગી છે. જે વ્યક્તિને વધારે પડતો ગુસ્સો આવતો હોય એ ગુસ્સો દૂર કરવા માટે, એમના મનને શાંત કરવા માટે પણ શિરોધારા ઉપયોગી છે. ઉપરાંત દારૂ, બીડી, સિગરેટ જેવા વ્યસન ધરાવતા હોય એ લોકોના વ્યસન દૂર કરવા માટે, એટલે કે એમના મનને, મનોબળને મજબૂત કરવા માટે પણ શિરોધારા ઉપયોગી છે. ઘણા લોકોને સ્ટ્રેસના કારણે હાઈ બીપીનો પ્રોબ્લેમ રહેતો હોય છે, તો જે લોકોને સ્ટ્રેસના કારણે હાઈ બીપી રહેતું હોય એ લોકો માટે પણ શિરોધારા ખાસ ઉપયોગી છે. અત્યારના સમયમાં નોકરીઓમાં રહેતા સ્ટ્રેસ, એટલે કે પરફોર્મન્સ આપવાનું હોય, અમુક ટાર્ગેટ પૂરો કરવાનો હોય, એ બધા સ્ટ્રેસના કારણે લોકોમાં acidity, psoriasis, IBS, ulcerative colitis જેવા પિત્તના રોગોનું પ્રમાણ વધી રહ્યું છે. આ બધા રોગોમાં પણ શિરોધારા કરવાથી પિત્તનું પ્રમાણ, એટલે કે વધારે પડતો પિત્તનો પ્રકોપ શાંત થાય છે, જેના કારણે આ બધા રોગમાં પણ ફાયદો થાય છે. માઇગ્રેન, માથાના દુખાવા, આ બધા રોગમાં પણ શિરોધારા ખૂબ ઉપયોગી છે. ચિંતા, સ્ટ્રેસને કારણે નાની ઉંમરમાં જે લોકોના વાળ સફેદ થયા હોય છે કે વાળ ખરી ગયા હોય છે કે વાળ ખરતા હોય છે, એવા લોકો માટે ઔષધીય તેલ દ્વારા શિરોધારા કરવામાં આવે છે. આ શિરોધારા દ્વારા વાળના મૂળને પોષણ મળે છે, જેના કારણે વાળનો ફરીથી ગ્રોથ થાય છે. આ ઉપરાંત જે વ્યક્તિ સ્વસ્થ છે, કોઈ બીમારી નથી, છતાં પણ એમને પોતાની યાદશક્તિ વધારવી હોય, એકાગ્રતા વધારવી હોય, એ બધા માટે પણ શિરોધારા ઉપયોગી નીવડે છે. મારી તો એક વિનંતી છે કે જે લોકોને કંઈ બીમારી નથી એ લોકો પણ એકવાર શિરોધારાનો અનુભવ કરે અને એના દ્વારા જે ફિલિંગ આવે છે, જે મનને શાંતિ મળે છે, એનો પોતે પ્રેક્ટિકલ અનુભવ કરે તો જ એ અનુભવી શકશે કે આ શું ફાયદો કરે છે અને એની ઇફેક્ટ બોડી પર કે મન પર કેવી આવે છે. તો આપ પણ આપના નજીકના કોઈ આયુર્વેદિક પંચકર્મ સેન્ટરમાં જઈને એકવાર શિરોધારાની ચિકિત્સાનો લાભ અવશ્ય લેજો. જય ધન્વંતરી.